બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, ઘનશ્યામ મહારાજની જય. ભક્તો, આજે ફરીને એક નવો વીડિયો લઈને આવી ગયા છે. આપણે આ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને બધા જ હરિભક્તોના હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજનો વીડિયો આપણો છે શિક્ષાપત્રીના શ્લોકનું આપણે કથા કરવાની છે, તો આ કથા તમે પૂરેપૂરે સાંભળજો. આજે આપણે એકસો દસથી એકસો વીસ શ્લોક સુધીની આજે કથા કરવાની છે, તો આ તમે પૂરેપૂરે સાંભળજો. જે હરિભક્તોને ઘરે ભગવાનની મૂર્તિ હોય અને એમને જો ભગવાનના વાઘા ખરીદવા હોય તો અમારી પાસેથી ઓનલાઈન ભગવાનના વાઘા મગાવી શકે છે. અમારો મોબાઈલ નંબર ત્રેસઠ ચોપન પિસ્તાળીસ ચૌદ બ્યાસી, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકે છે. હવે આપણે શ્લોક નંબર એકસો દસથી આપણે આરંભ કરીશું કથા. અને એ શ્રી કૃષ્ણ જે તે અર્જુને યુક્ત હોય ત્યારે નરનારાયણ એવે નામે જાણવા. અને વળી તે શ્રી કૃષ્ણ જે તે બલભદ્રાદિકને યોગ્ય કરીને તે તે નામે કહેવાય છે એમ જાણવું. અને જે અને એ જે રાધે રાધાદિક ભક્ત જે તે ક્યારેક તો તે શ્રી કૃષ્ણ ભગવાનને પડખે હોય છે અને ક્યારેક તો અતિ સ્નેહ કરીને શ્રી કૃષ્ણ ભગવાનના અંગને વિશે રહે છે, ત્યારે તો તે શ્રી કૃષ્ણ ભગવાન એકલા જ હોય એમ જાણવા. એ હેતુ માટે શ્રી કૃષ્ણ ભગવાનના જે સ્વરૂપ તેમને વિશે સર્વ પ્રકારે કરીને ભેદ ન જાણવો. અને ચતુર્ભુજપણું, અષ્ટભુજપણું, સહસ્ત્રભુજપણું ઇત્યાદિક જે ભેદ જણાય છે તે તો દ્વિભુજ એવા જે તે શ્રી કૃષ્ણ તેમની ઈચ્છાએ કરીને છે એમ જાણવું. અને એવા જે તે શ્રી કૃષ્ણ ભગવાન અને એવા જે તે શ્રી કૃષ્ણ ભગવાન તેની જે ભક્તિ તે જે પૃથ્વીને વિશે સર્વે મનુષ્ય તેમણે કરવી અને તે ભક્તિ થકી બીજું કલ્યાણકારી સાધન કાંઈ નથી એમ જાણવું. અને વિદ્યાદિક ગુણવાળા જે પુરુષ તેમના ગુણવાનપણાનું એ જ પરમ ફળ જાણવું. કયું તો જે શ્રી કૃષ્ણ ભગવાનને વિશે ભક્તિ કરવી ને સત્સંગ કરવો. અને એમ ભક્તિને સત્સંગ એ બે વિના તો વિદ્વાન હોય તો પણ અધોગતિને પામે છે.
અને શ્રી કૃષ્ણ ભગવાન તથા શ્રી કૃષ્ણ ભગવાનના જે અવતાર તે જે તે ધ્યાન કરવા યોગ્ય છે તથા શ્રી કૃષ્ણ ભગવાનની જે પ્રતિમા તે પણ ધ્યાન કરવા યોગ્ય છે, માટે એમનું ધ્યાન કરવું. અને મનુષ્ય તથા દેવાદિક જે જીવ તે તો શ્રી કૃષ્ણ ભગવાનના ભક્ત હોય અને બ્રહ્મવેત્તા હોય તો પણ ધ્યાન કરવા યોગ્ય નથી, માટે એમનું ધ્યાન ન કરવું. અને સ્થૂળ સૂક્ષ્મ અને કારણ એ જે ત્રણ દેહ તે થકી વિલક્ષણ એવો જે પોતાનો જીવાત્મા તેને બ્રહ્મરૂપની ભાવના કરીને પછી તે બ્રહ્મરૂપે કરીને શ્રી કૃષ્ણ ભગવાનની ભક્તિ જે તે સર્વકાળને વિશે કરવી. અને શ્રીમદ ભાગવત પુરાણનો જે દસમ સ્કંદ તે જે તે નિત્ય પ્રત્યે આદર થકી સાંભળવો અથવા વર્ષો વર્ષ એકવાર સાંભળવો. અને પંડિત હોય તેમણે નિત્ય પ્રત્યે વાંચવો તથા વર્ષો વર્ષ એકવાર વાંચવો. અને એ જે દસમ સ્કંદ તેનું પુરસ્સરણ જે તે પુણ્ય સ્થાનકને વિશે પોતાના સામર્થ્ય પ્રમાણે કરવું કરાવવું. અને વળી વિષ્ણુ સહસ્ત્ર નામ આદિક જે સત્સહસ્ત્ર તેનું પુરસ્સરણ પણ પોતાના સામર્થ્ય પ્રમાણે કરવું કરાવવું. તે પુરસ્સરણ કેવું છે તો પોતાના મનોવાંછિત ફળને આપે એવું છે. અને કષ્ટની દેનારી એવી કોઈ દેવ સંબંધિત આપદા આવી પડે તથા મનુષ્ય સંબંધિત આપદા આવી પડે તથા રોગાદિક આપદા આવી પડે તેને વિશે જેમ પોતાની ને બીજાની રક્ષા થાય તેમ વર્તવું, પણ બીજી રીતે ન વર્તવું. અને આચાર વ્યવહાર અને પ્રાયશ્ચિત એ જે ત્રણ વાના તે જે તે દેશ કાળ અવસ્થા દ્રવ્ય જાતિ અને સામર્થ્ય એટલાને અનુસરે કરીને કરવા. બોલો સ્વામિનારાયણ ભગવાન જય, ઘનશ્યામ મહારાજને જય. તો ભક્તો, આ કથા આપણે પૂર્ણ કરીએ છીએ. આગળની કથા આપણે આવતા વિડીયોમાં કરશું. અને જે હરિભક્તો આ ચેનલમાં નવા હોય એ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે. અને ભક્તો, આ વિડીયો બીજાને પણ શેર કરજો, જેથી કરીને આ કથાનો બીજા હરિભક્તોને પણ લાભ મળે. આ એક સેવાનું જ કાર્ય છે. સેવા કરવાથી ને ભગવાન આપણી ઉપર ખૂબ જ પ્રસન્ન થાય છે અને આપણી બધી જ મનોકામના પૂર્ણ કરશે ભગવાન. તો અત્યારે બસ આટલું જ, મને રજા આપો. બધા જ હરિભક્તોને હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ.